શહેરના છેવાડે આવેલા જાંબુઆ લેન્ડફિલ સાઇટમાંથી કચરાનો સમયસર નિકાલ નહીં થતા મુશ્કેલી સર્જાઈ છે. સાઇટ ઉપર કચરાનો રીતસરનો પર્વત ઊભો થયો છે, જેના કારણે આસપાસના વિસ્તારોમાં માથું ફાડી નાખે તેવી દુર્ગંધ અને જાત જાતની બીમારીઓ ફેલાઈ રહી છે. હાલની પરિસ્થિતિ પ્રમાણે લેન્ડફિલ સાઇટ પર એટલો કચરો ભેગો થઈ ચૂક્યો છે કે રોજ એમાંથી પચીસો ટન કચરો ખાલી કરવામાં આવે તો પણ કચરાનો આખોય પર્વત હટાવવામાં બે વર્ષ જેટલો સમય લાગી શકે એમ છે. vadodara કોર્પોરેશનના વિપક્ષના પૂર્વ નેતા અને કોંગ્રેસના સિનિયર કાઉન્સિલર ચંદ્રકાંત ભથ્થુએ કોર્પોરેશન કમિશનરને લેખિત રજૂઆત કરી હતી કે vadodara ના જાંબુઆની લેન્ડફિલ સાઇટ પર કચરાનો રીતસરનો પર્વત ઊભો થયો છે. વર્ષ બે હજાર સત્તરથી વર્ષ બે હજાર ઓગણીસ દરમિયાન લેન્ડફિલ સાઇટ પરથી કચરો દૂર કરવાનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો. ઉપરાંત કચરામાંથી રોજ ચૌદ મેગાવોટ વીજળી ઉત્પાદિત કરવાની યોજના હતી, જેનાથી કોર્પોરેશનને રોજનો એક કરોડ રૂપિયાનો ફાયદો થવાનો હતો. પણ બે વર્ષ દરમિયાન કોન્ટ્રાક્ટરે લેન્ડફિલ સાઇટ પરથી એક પણ યુનિટ વીજળી ઉત્પાદિત કરી ન હતી અને કચરો પણ ઉઠાવ્યો ન હતો. તેમ છતાંય એનો કોન્ટ્રાક્ટ ચાર વર્ષ માટે પાછો રિન્યુ કરી દેવામાં આવ્યો હતો. આ ચાર વર્ષ દરમિયાન પણ એક પણ યુનિટ વીજળી પેદા થઈ ન હતી અને કચરાનો ઢગલો પણ હટ્યો ન હતો. કહેવાય છે કે આ કોન્ટ્રાક્ટ રૂપિયા બસો ચાલીસ કરોડનો હતો. આજે લેન્ડફિલ સાઇટની સ્થિતિ એટલી ભયાનક છે કે એની આસપાસ ઊભા રહેતા ડર લાગે છે. કચરાના વિશાળ પર્વતના લીધે આસપાસના વિસ્તારમાં માથું ફાડી નાખે તેવી દુર્ગંધ ફેલાઈ રહી છે અને મચ્છર અને બીજા જીવજંતુઓનો ઉપદ્રવ વધવાના લીધે બીમારીઓ ફેલાઈ રહી છે. લેન્ડફિલ સાઇટની નજીકમાં રહેતા લોકોને શ્વાસની બીમારી અને કેન્સરનો ખતરો ઉપસ્થિત થઈ રહ્યો છે, જેથી કોર્પોરેશનને લેન્ડફિલ સાઇટનો કચરાનો પર્વત હટાવી દેવો જોઈએ. હાલની સ્થિતિ પ્રમાણે કોર્પોરેશન જો રોજ પચીસો ટન કચરો હટાવે તો પણ લેન્ડફિલ સાઇટનો કચરાનો પર્વત દૂર કરવામાં બે વર્ષ જેટલો સમયગાળો લાગે તેમ છે.